હા, બીજા લઈ જાઉં કે ના લઈ જાઉં તો ભોન જ નહીં પડતું. હા, લઈ જાઉં હેડ, પૈસા આલે થોડો. ચાલ ગયા. લે તખા. હા, એ જે. લે, આ તો જમીન પેલી કરી.
લે કાકા, શું કરું? હા,
આ તો જમીનના બધા ભાગલા પાડ નાખી.
ચમ?
ના, હમણાં નહીં રાખી.
ચમ પણ?
મારે હવે બીજે રહ્યા જવાનું.
પણ મને આપી દો જમીન.
ના, જમીનના ભાગલા પાડીને જવું.
પણ આપવાનું જવાનું તમારે.
યાર, તમે ભાગ પાડવાના.
આમ મુચાર ભા.
જીજાભાઈ એમને વચ્ચે બોલાવી દે.
હા, લે હા.
અને એને લઈ જાઉં તો એ થોડા પૈસા પડાવશે.
પણ પૈસા ના પડે.
હા, શી.
સારું ભા.
હા.
આ જો કંચીમાં એટલા બધા કાતરા હે ને.
આ કાતરા જોવા, આ ઈંડાને શું નુકસાન આલે બુડા?
આ શું બા, શું કરે? એમનું મોઢું શું દેખાડો?
અરે અરે.
અને જમીન આમાં શું કરશું આપણે? કાતરા પાડે.
લે, હું ઈંડાની મારે હરખી નહીં મળે.
લે ગોળે બાઈક તો મેં કમેલી બોલે. લે નિંદા એસટી વાળા એવું નહીં લાગતું? લઈ જાવ ગાડી.
ના લે લે, હેડ આપા ખેતરમાં.
લે ચાલ બા, આવો લે.
પાવ નહીં પડે ફોન.
જમીન ના કેજો.
અરે બે ભાઈઓ, લેડો હું આવું અંગત.
જમીન જોવા. યાર, આ તો હંગા થઈ ગયા.
શું કરશું?
શું કરશું?
એ કર ભા, સોના સોના હું વાત કરો કયો ના?
હા, લા કોણ જામીન.
એ તો અમારી વાત, જમીનની વાત.
એની જમીનની વાત કયો તો ખબર પડે.
લા, ઈંડાની મારો બધું તો દવા લાવી નાખી.
હા, ઈંડાની મારો બગડ્યો તો દવા લાવવાની.
તાર શું કરાવવાનું?
તાન ભાઈ આ કાપી ગયા.
એ કાતરાનો તો ખાલી પેલી આલી દેવાની દવા.
તમે પઈ દો.
હા, આ વરસાદ નતો પડી રાતે.
ઓ હારું જોઈને કલાક વાળી કરી.
અમે જોવા જઈએ કાલ.
લસકો ઉગી ગયો હો.
કાલ અમારે
અમારે કાલ પાણી વળતું કે અમારે પી ગયું.
એવું વરસાદ પડે એટલે ચાલે.
દાદા જમીન જોવા.
હેડો.
હા
અને આ બોરે ને ઘડીક પાણી આવે પછી બંધ થઈ જાય.
હા
એટલે મુચલભા,
હા.
હા, ના હું તો આવવાનો જ છું.
તમે આમાં જો ઘરે અમે જમીન જોવા આવીએ.
અરે હા,
એટલે કારું પા વાત કહું, હમણાં સાચી સાચી વાત કહી દઉં.
કરી દો.
હું કહું મુચલભા, આયરન કે આપણે જમીનના ફાટલા પાડી દઈએ.
હા, ચમ તમારે ચમ એવું કરું બે ભાઈઓને હંપી
એ
મારે બહાર રહેવા જાવ.
વાવો?
ઓણે બહાર રહેવા જવું હોય
અરે પણ તમે બહાર રહેવા જો તો આ ભાઈને વાવાઈને આલી જો તો ભાગ થાય એ લઈ લેવાનો તમારે.
એટલે રે મુંજાલભા, હું તો ઘરમાં હુઈ જતો શાંતિ અને આડે ટોકું પાડી બાંધી.
હમ હા, તે એમાં એવું ના કરાય કે તમે રહેવા જો પણ હું વાય કહી દો, જે ભાગ થાય એ મળી જાય હારતું ભાગ.
તે મેં એમ કીધું કે આપણે મુંજાલભા લઈને જઈએ, ત્યાં વળી કે નહીં લઈ જાઓ, કે પૈસા પાડશે.
ના, પણ હેડો ની, ઈ જઈને જ કરશું બધું.
ના ના, હા
હેડો, ઈ જઈને જ કરવાનું.
એવું કરવું
એટલે મુંજાલભા એમ
હા,
તો યાર હા.
એ મુચલભા વાપરો. આવું કરે?
ના કરે.
અને બોર જ વેચી મારો.
મને ચમ એકન લઈને આવ્યા તમે?
તે મુચલભા તો બોલો કોણ કે જમીન ના બદલે.
હા, ના, તમારે ખેતીમાં ચેવું રહ્યું હોય એરંડા?
સારું.
ચમ બોર વેકન કે હતી?
પણ એવું નહીં મુચલભા.
હા.
હું મોટો હતો, મને થોડું વાવા તો આલવું પડે ને.
અરે પણ બોર તમારે
તું તો મોટો એટલે ખોટો હ. શીખર ચોહી આવ્યો.
ચમ એવું કહો? તમારા ભાઈને એવું ના કહેવાય.
લે, મોટો એટલે ખોટો. મુજાલ ભાઈ, તમે હજુ મને ઓળખતા નહીં. હજુ તો તમે હે ને, આ તો મને ખબર હે.
એવું ના કરાય, તમારા મોટા ભાઈને આલો બાબા. અને આ બોરે તમારા મોટા ભાઈને આલો, લોન
હલો.
હા, બોલો કાકા.
કરીને લઈ લે તો.
કેટલા?
ઓય કણ કર્યો તો.
જમીને આવજે આપડા.
ચમ, હું હું થયું તમને?
આપડા જમીનનો કાટલો બનાવવાનો એટલે.
ચમ?
હોવ.
હા, હાડો.
અને તાર કાકા મોનતા નહીં એટલે.
આ ચમ નહીં મોનતા?
એટલે કે જમીન વેચીને કે મારે બહાર દેવા જવું.
એવું હે?
હોવ.
તું હમણાં જમીન આપણે લઈ લઈએ.
પણ ના પાડી રે કે મારે વેચવી એટલે વેચવી. તું આય ને તું ખેતરમાં આય.
હા, હાડો, હું આવું.
લે આ માલી જો બે વીઘા, આ બે વીઘા, પછી આ બે વીઘા અમારે ભાગલા પાડવાના હોય.
હા, જીતા.
હા, બે ત્રણ ત્રણ વીઘા બે ભાઈઓ ના આવે.
હા. ના, તન તેમ કાઓ બે ભાઈઓ, બરાબર.
હા,
અને અમે કોણ કેવા, આ તમારા મોટા ભાઈને આલ દે ને, લોન કરીને લઈ લે તો.
આ મોટો એટલે ખોટો, હજી તમને ખબર નહીં.
એવું ના કહેવાય, તમે નેનો હો, સમજો થોડું.
એ નહીં મુતલભા, આ કારું ભાઈને ખબર તો હશે ને કે હું કયા કારણે જઉં મૂળિયા.
હા, મોટા. હા હા, કયા કારણે જો?
કારણ તો કેમ
હું કહું હું તમે હા એ છોરા, લે આ તો ગોડો હલે.
એ ચોરા ચોરા ચોરા,
લે ગોડું લે આવ્યો મુતલભા.
લે,
ગોડો. હા,
હું આના કારણે ઉપડે. હા, આખા ગોમાં હારો જ ગોડો
કાઢજે લે ગોડિયા. આ બધું તૈયાર આવી ગયું.
ઓય, એને ના મારશો, એ ગોડો હ.
આઈ ગયું.
લે
તમે રહેવા દો. ઓય,
હું આ આના ત્રાસે જાઉં.
લે
તમે રહેવા દો, તમે રહેવા દો. યારે લે, તું જતો રે, ચોકન જતો તો બેટા.
એ
હું આના ત્રાસે હું હેડે હું.
અરે તમે
લે એ ગોડ
હા, લે તારો પાછો.
લે મુતલભા, ગોડા આ ગોડા તો લે કાકા ખિયાડો લે ઊભો થા લે.
લે ઓય, એરંડા ભાગી નાખે પેલા તખાના. ઓય, પેલા તખાના એરંડા ભાગી નાખે ગોડા. ઉભો થા લે.
એ પેલા મેના ભાઈને તો મરવા દો.
એ
એ ગોડો તો કરું બરું બધું લઈ રાખે.
ઓય, અલે પેલા ધક્કા ના મારતો, એને મોદો લે.
છોડી નાખું.
મરી જા, મરી જા, એ મરી જા લે.
ઓ ગોડા
આ તો ગોતતો નહીં લે.
લે, મારો ભાઈને પાડ્યો.
લે, આ તો બે ત્રણ ગોતતા જ નહીં. કરશું હવે? પેલા ગોડાને સમજાઈને મોકલી દઉં. એ ગોડાને કાકુ, એ ઢીલું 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 ઢીલું.
એ ગોડા, એ ગોડા, એ ગોડા, એ ટીલું,
એ તમે હું સમજાઈ દઉં.
લે
એ ઢીલું,
એ તકા
બતાવો લે.
તમારે ખેતરમાં સસલો હોય, જા થોડા થોડા તમારે જાવ.
એ મુજલભાઈ, ઉપર કરો.
અલે ઓય, જતો રે, જતો રે. તા પાથો લે જા.
ચાલવાના મારા એ બાપા.
માર તો 23 લાખનો ફોન બગડ્યો.
તો તે રાખો.
જા.
ડિસ્પ્લે બિસ્પ્લે બધું ઉડી ગયું. એ મુજલભાઈ, જો તો મારી ડિસ્પ્લે કાચ બાદ બધું ફોડી નાખ્યું.
માર તો હું તો પડે તો પડ્યો.
હા, તે હમણાં ઈ કાકા જોડે જઈએ, ખર્ચો લઈ લેવાનો.
અને વપરા હું તો પડે તો પડે, મારે કેણો હંકાઈ ગયો, હું પાકડી લઈ ગયો મારો ગયો.
અમે કહેતા તો તમે મોટા ભાઈના.
હું આને ત્રાસી જઉં, આને ત્રાસી જઉં. મારા છોકરા ભેગું રમે રમે તો એને મારા છોકરાને ગોડો કરી નાખ્યો.
એવું?
હોવ, ભણવામાં હમણાં ધ્યાન નહીં આવતું.
તે ભણવાનું તમે મારી મારી શીખવાડવું પડે.
લે અરે, આમાં ભાગ નહીં પાડવાનો. લે
તાર રાખવાની જમીન.
હોવ, ભાગલા પાડવાના જ છે.
આજે તીએ છૂટો મીએ છૂટો કરનામી.
હે વાપરો, તમારે બહાર જવું પડશે ને અમને બહાર જવું પડશે, ગોમની બહાર. મંજૂર હે?
હા.
હા હા, તે આ બધું સોરી પછી તમારે જતું રહેવું પડશે, ભાગલા પાડી લે.
હારું જવું તો જવું જ છો.
એ રે મુજલભા,
હારો મારા નહીં પાડો
તું લે, તું કાકા.
લે લે ભત્રીજા,
આપણા.
હા,
આ તારા કાકા સમજતા જ નહીં. હું કહું કે એક કર્યો, એક કર્યો, એક કર્યો તો કે મારે બહાર આવું, બહાર આવું, અને કે જમીન એકલી 6 વીઘાની.
શું કે રે? સાચી વાત, રોની એટલે.
તમે બધા ગોમ સણીને જતું રહેવું પડશે, બોલો મંજૂર હે?
હા હા, ના, અમાર તો આટલે જ રહેવાનું હો.
આમાં તો એક જ લેવાનું.
ના, બે ભાઈઓને તમે ભાગલા પાડવા તો છૂટું થવું જ પડશે.
આ નેનો ભાઈ જા, હા, નેનો ભાઈ જા, હા, એને કીધું હો.
નેનો ને બે ભાઈઓને જવું પડશે.
અમે તો
એ બહુ બોલે ને તારો કાકો થોડો કે એક મેલે, ખબર નહીં પડતી લે.
એ મારા ભત્રીજા મેલવા નહીં લે.
એ
ઓય
એ મુંજાલભાઈ, સમજાઈ દેજો.
એ એમને નહીં બોલવાનું, હજુ કહું તમને.
એ ભત્રીજા, તું શાંતિ રાખ.
એટલે હું
એટલે નહીં બોલવાનું.
એટલે હું તો નેનો.
તઈ મુઠ્ઠી નો ગરાગ એક મેલું ને તો મરી જાય.
એ તઈ મુઠ્ઠીનું નહીં કેમ, તઈ મુઠ્ઠીનું નહીં કેમ.
ઓય બાપો ને.
એ
કાકા રાધે, કાકા કાકા રાધે.
ઓય મુહ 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 અંદર.
એ તમારે જે કરવું એ કરો.
જા, આ જમીને વેકી મારે, બોરે વેકી મારી.
એ તારા ને જે તારે કલ્યાણું, આ બોરમાં તો મારો ભાગ એક કાયદેસરમાં તને હું તને ઉભો રે.
આ તે અડધો ભાગ.
આ તારી વીઘા મારી અને આ બે વીઘા ને કા તારું એ તારું તારા લેવા જવાના અને તારા બહાર રહેવાનું નહીં જવાનું.
હા હા, અરે જો બોરમાં બોર તો હું વેકી મારવાનો. તાર થાય તો લે જા.
એ બધું તારા થાય એ કરી લેજે, હું તને પૈસા લઈ એ બોર હું લઈ લેવાનું.
હા, લઈ લેજે. પણ જો આજ પૈયા ને ઈકણ આવે મારા ઘરે તો સમજી લે તને પાડી નાખી નહીં.
ઓય ઓય વાપરો વાપરો તખલા, તમારે વેચવી જ છે જમીન
એ પારવાની તો વાત નહીં કરવાની. ઓવો.
હા
તો આ બે ખેતર તમારા, આ બે ખેતર તમારા, 6 વીઘા થઈ ગયું ને?
હા,
ફોન કરું.
લે લે ગોડો.
અલ્યા તે તમે લોહી પી ગયો હાડ્યો આજ તો.
અલે
લે ઓય ઉભો રે. બાપા વગરના ભયો.
લે
લે બે ભાઈઓ ઉભા રહો, તમે વાગતા નહીં અત્યારે, પછી જમીનનો કરીએ.
એ
ઉભો રે.
હમણાં આમાં કરો તો બહુ બોલ બોલ બોલ.
ના ના છોકરા
એ છોકરાઓને પકડી ઉભો રે.
મને મારે
તમે ફોન કરજો તમે
રા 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 અત્યારના બોચો.
હાલ જ ફોન કરું. ઉભા રહો ભાઈ, તમને ફોન કરું એમ જ કહું છું. હલો,
તમારે યાદ આવો ને જતા રહેજો.
હારું યાર, ઉભા રહે, ઘડીક રહીને ફોન કરું તમને. હા, જમીન બાપે લખો એ હારું.
હવે તમારું કરવાનું કે વેચવાની કે ભાઈ એવું કરવાનું?
વગાડી યાર.
એ અભારે.
ઓય યાર, ભાઈને ખબર એ ગોડાનું ચીલી.
કયો?
તખાભા.
હા.
હા.
લે, આ તો કદી નોમથી નતો બોલાતો મુંચાલપા.
મુંજાલભા.
હા.
કાળુભા.
હા.
લે મુંચાલપા, આ તો નોમથી નતો બોલાતો, હમે ચાલ.
હા, આ તો નોમથી નતો બોલતો, તમને તો.
હાલ તમે એવું વાત કરી?
જમીન બાબતે અમે બે ભાઈ.
જમીન બાબતે બે ભાઈઓ બાકા ને તે જમીન વેચવા કાઢી.
જમે દેખે બાગતા નહીં. મારે આવી કહાની હતી, હું એ ગોળો થઈ ગયો તો વાપરો હતા. જમીન આપણી હે, આપણે બે ભાઈઓની જ. એ તું તારા રસ્તે ને હું મારા રસ્તે, એક ગો તારો ને એક ગો મારો, અને તું ન્યા કર હવે.
તો મોટા ભાઈ, તમે મારા પપ્પા મળી જાય તો અમે તમે મારા આધાર કોણ થશે? તમે એકલા જ હતા.
એ બધું માન નહીં જોવાનું. આપણે મારી કહાની, મારી સાથે આવું જ થઈ તું.
હું અને મારા ભાઈ અને છૂટા થતા હતા અને આમાં હું પૂછી જઉં ભાઈ.
હા.
તારા આમાં છૂટું થવું હોય?
ના, હું કોકરા વાડે આવી ગયો. હવે ભાઈ, આપણે બે ભેગા થવા રહ્યા છીએ.
સારું.
આપણે બે ભેગા જમીન વાવશું અને જો આ બધી જમીન આપણી બાપ દાદાની મેલીને ગયા એટલે આપણે વાવીશું અને ખુશ રહેશું અને ગાડી આપણે લાવશું, પછી આપણે બે ફરવા જઈશું. ગુજરાતભાઈને અંગત લઈ જઈશું.
હા.
મુંચાલપાનો સાથ.
જો.
એ જો પેલો ગોડો આવ્યો હતો ને, ભગવાન રૂપે જ આવ્યો તો.
લે, આપણો ગોળ તો લઈ ગયો લે. ભગવાન રૂપિયા લાગો.
હા, તમને ભેગા કરવા જ આવ્યો તું.
સાચી વાત હે.
હેડો માં ઘેર રોટલા ખાવા હેડો તાન.
લે પતી જા.
હેડો.
લે.
જોયું તમે?
હોજના રોટલા મારા તો.
હા.